કે અમારી શરતી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં ભણાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ?
ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્રણ શાળા ક્રમાંક દસને છેલ્લા બે દિવસથી અચાનક તાળા મારી દેતા પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓના ભણતર ઉપર ગંભીર અસર ઊભી થઈ છે. શહેરના કલરવ સ્કૂલ સામે આવેલા ટેકરા પર રાવળિયાવાડ વિસ્તારમાં આવેલી આ નગર પ્રાથમિક શાળાની વર્ષોથી ચાલી આવી રહી છે, પરંતુ તાજેતરમાં અચાનક આ શાળાને બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાલીઓએ આપેલી માહિતી અનુસાર સમિતિ દ્વારા શાળાને દાંડિયા બજાર વિસ્તારમાં ખસેડવાની યોજના બનાવાઈ રહી છે. આ મુદ્દે વાલીઓએ પણ કહ્યું હતું કે રાવળિયાવાડ વિસ્તારના મોટા ભાગના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના છે. જો શાળાને દૂર ખસેડવામાં આવશે તો બાળકોને ત્યાં પહોંચવા મુશ્કેલ પડશે, જેના કારણે તેમના ભણતર ઉપર ખરાબ અસર પડશે. વાલીઓએ આ નિર્ણયને અચાનક અને અનાયસ પગલું ગણ્યું છે. એવું સ્પષ્ટ પણ કહ્યું છે કે શાળાને ખસેડવાના નિર્ણયનો વિરોધ કરાશે અને કેટલાય વાલીઓએ તો કહ્યું હતું કે તાજેતરમાં કોઈ પૂર્વ સૂચના કે ચર્ચા કર્યા વિના શાળા બંધ કરી દેવી એ બાળકોના ભવિષ્ય સાથે છેડછાડ હોવાના આક્ષેપ કરી વિરોધ દર્શાવ્યો છે.
મારું નામ ઈશિકા છે. હું ધોરણ સાતમાં ભણતી છું, પણ અમે સાત વર્ષ થયા ભણી છું. અને કાલે અમે આવ્યા તો યાર તાળું મારેલું હતું.
અ, બેટા, કયા કારણસર તાળું માર્યું છે?
એ ખબર નથી.
આજે પણ તાળું મારેલું?
હા, આજે બી તાળું મારેલું હતું.
બેટા, તને શિક્ષકે કોઈ કીધું કે કાલથી આવશો નહીં કે એવું કઈ?
એવું તો હા, કીધેલું.
મારું નામ રાધાબેન ચંદુભાઈ છે, વાઘેલા. તો અમારા છોકરાઓ અમે અહીં ભણાયા, અમારા છોકરાઓ સારી રીતના જ ભણતા હતા અને સારી રીતના ભણ્યા જ છે. અને અમારી એટલી માંગ છે કે સાહેબને એવું, સરકારને એટલું કહી દેવું છે અમારે કે આ સ્કૂલમાં અમારા છોકરાના છોકરાઓ ભણે.
અ, હાલમાં શું થયું છે સ્કૂલ?
હાલમાં અમને ખબર નહીં કે શું કારણે તારા માર્યા છે. અમારા છોકરાઓ આવીને અમને કીધું કે મમ્મી, તારા મારી દીધા સ્કૂલમાં, ટીચરો કે એવું કહે છે કે સ્કૂલ બંધ છે, વીડિયો વાળા આવવાના છે, તો મમ્મી તમે ચાલો સ્કૂલમાં. તો અમે એ લોકો આવ્યા છે અને વિદ્યા વાળાને અમે અમારી જાણ કરી છોકરાઓ, તો અમે તમને કહેવા આવ્યા.
મારું નામ આશાબેન બાબુભાઈ વસાવા છે. બચુબેનના ટેકરા પર હું રહું છું. અમારા એરિયામાં જે રાવળ ફળિયાના હટ પર સ્કૂલ છે, ગુજરાતી શાળા, તો અમારા એમાં જ ભણીને મોટા થયા છે. અમારા પપ્પા પણ એમાં ભણ્યા હતા અને અમે એવું ચાહીએ છીએ કે અમારા બાળકો પણ આમાં જ ભણે. બસ અમારા બાળકો આમાં ભણે એવી અમારી માંગ છે. અને મને આ જ સ્કૂલ પસંદ છે અને અમારા બાળકો આમાં જવા રાજી છે, બીજા જવા રાજી નથી. અમને એવું કહે છે કે અમારી શરતી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં ભણાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ? ફી ભરવાના પૈસા કેટલી કરવાના અમારે?
હમણાં બેન શું પરિસ્થિતિ થઈ છે?
હમણાં સ્કૂલ પર તાળા વાગી ગયા. કાલે બાળકો સ્કૂલ આવ્યા અને ઘરે પાછા આવ્યા. અમે પૂછ્યું કે કેમ તમે લોકો પાછા આવ્યા, તો કહે છે કે સ્કૂલ પર તાળા છે.
એટલે અમે પાછા આવ્યા અને આજે અમે લોકો મૂકવા આવ્યા સ્કૂલે છોકરાઓને, તો આજે પણ અહીંયા તાળા જ છે. તો બધા અમે લોકો ભેગા થયા અને અહીંયા કોઈ અમને પૂછવા આવ્યું નથી. આ મીડિયા વાળા ભાઈ આવ્યા, એમને અમે કહી રહ્યા છે.
કયા કારણસર તાળા માર્યા છે એવું કઈ જાણો?
એ તો અમને બી જાણકારી નહીં મળી કે હું કારણથી તાળા માર્યા.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.